તો મારા ભાઈઓ ને બહેનો, તમને બધાય લોકોને ખબર છે કે આપણા ગુજરાતના કલાકારો કેવા છે ભાઈ. ગમે એમ ગમે એમ ગીતો ગાઈ નાખે ને એ છે મિત્રો આપણા ગુજરાતી કલાકારો ભાઈ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ને, આ બેને તો એક નવું ગીત ગાયું છે ભાઈ. અને ખરેખર ભાઈ, આ ગીત સાંભળ્યા પછી તમને પણ એવું લાગશે કે એલા મારા ભાઈ, આ શું છે યાર, આખો દિવસ મંડપ વાળો નવો આશિક ને કોઈ કહે છે બુલેટ વાળો તારો નવો આશિક હશે ને કોઈ કહે છે મિત્રો કે શાક વાળો તારો નવો આશિક હશે. તો આ બેને તો આખું અલગ જ ગીત ગાઈ નાખ્યું કે આ બેને કેવું ગીત ગાયું છે કે કોણ હશે એનો નવો આશિક. સાહેબ, તમે વિડીયો જોવો એટલે તમને પોતાને ખબર પડી જાય અને મોકલી દેજો તમારા એવા ભાઈબંધોને કે જે આવો આશિક હોય ભાઈ. હવે હાલો વિડીયોની આપણે શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મારા ભાઈઓ, કેમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને આવું સારું સારું ખાવાનું પીરસીશો મારા ભાઈ. હા ભાઈ, એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે હમણાં વચમાં એક ટ્રેન્ડ ચાલતો હતો, ઘણા બધા કલાકારો ગાવતા હતા કે શાકભાજીવાળો તારો નવો આશિક હશે ને કોઈ કહેતો હતો કે ભંગારવાળો તારો નવો આશિક હશે ને ઘણા બધા એમ કહેતા હતા કે રસોઈયાવાળો તારો નવો આશિક હશે. પણ આ બેને તો આખું અલગ જ ગીત ગાવ્યું છે અને બેને જે ગીત ગાવ્યું છે ને ભાઈ, એ તમે પોતે સાંભળી લો ભાઈ તમારા બે કાનોથી, એક કાનથી ન સાંભળતા, કેમ કે બે કાનોથી સાંભળશો તો વધારે મજા આવશે ભાઈ. એટલે બે કાનોથી તમે આ ગીત સાંભળો અને ગીત સાંભળ્યા પછી કહેજો ભાઈ કે ખરેખર કેવું લાગ્યું છે બેનનું ગીત. લગભગ તો તમને વધારે મજા જ આવવાની છે ભાઈ. એટલે એકવાર તમે વિડીયો જુઓ અને પછી મને કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર કેવું લાગ્યું છે તમને ગીત. હવે હાલો આ જલ્દી તમે વિડીયો જોઈ લો પહેલાં.
અલ્યા મંડપ વાળો હસે એનો નવો આશિક, આ મંડપ વાળો હસે એનો નવો આશિક, મારી મોહબ્બત ને ખરીદી રે.